રાજ્ય સહિત દેશભરમાં નવરાત્રિના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં અરવલ્લી નવરાત્રિ મહોત્સવ ખાતે સાતમા નોરતે ગરબાની રમઝટ જામી હતી. ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક હિરલ રાવલે પોતાના સુમધુર સુરે ખેલૈયાઓને ગરબાના તાલે ઝુમાવ્યા હતા. રામપાર્ક ખાતે નવરાત્રિના 9 દિવસો દરમિયાન ગુજરાતના ખ્યાતનામ કલાકારો ગરબાની સૂર રેલાવે છે. અરવલ્લી નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા ખેલૈયાઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ખાસ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પ્રમુખ પિન્ટુભાઈ ગાયકવાડ, મંત્રી ભાવિનભાઈ જોશી, દેવલભાઈ ત્રિવેદી સહિત અરવલ્લી નવરાત્રિ મહોત્સવ સમિતિની ટીમના આગેવાનો સતત 33મા વર્ષે નવરાત્રિનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર 31, મોડાસા.
મારી ભરી સભા.